ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. અને જો તમારા બધાની દુઆઓથી અમે પણ ખૂબ મજામાં, હું, મારો પરિવાર બધા જ મજામાં છે. એને જો દુઆઓ કેટલું બધું કામ કરે છે, એને એ વિચારવા જેવી વાત છે કે દુઆઓ છે એને દુનિયાની અંદર આશીર્વાદ એ જ દુઆ છે. એને આપણે કોઈની પાસે માંગવા નથી જવું પડતું કે મને આશીર્વાદ આપો. એને આમ જો ઘરે બેઠા દુઆઓ મળી જાય છે. અને હું જોઉં છું કે કમેન્ટની અંદર પણ ઘણી બધી એવી કમેન્ટ આવતી હોય કે જે મને આશીર્વાદ મળતા હોય, અને હું પણ અહીંથી બેઠા બેઠા હું બધાને દુઆઓ આપું છું. એને જેવી રીતે અમૃતવેળાની અંદર બેઠા હોઈએ ને ત્યારે અમૃતવેળામાં બેઠા બેઠા, ઘરે બેઠા બેઠા જ આપણે બહાર સકાશ, આખી દુનિયામાં સકાશ આપી શકીએ છીએ. આખા યુનિવર્સના ગોળા ઉપર બેસી અને પરમાત્માની સાથે, પરમાત્માને સાથે લઈ અને આખી દુનિયામાં સકાશ આપી શકીએ છીએ. બધા જ સુખ શાંતિની અંદર રહે, બધાનું ભલું થાય અને જેના દુઃખ દર્દ હોય એ બધા જ દૂર થઈ જાય. બસ મારી તો એવી જ ઈચ્છા છે કે દુનિયાની હર એક આત્મા બધા જ સુખી રહે. હેને જો હમણાં થાઈલેન્ડની અંદર કેવડો મોટો ભૂકંપ થયો, કેવડા મોટા મોટા ભૂકંપ થયા, વિચાર કરો કેટલા લોકો દુઃખી, અશાંત અને ગરીબ બની ગયા. જે સાહુકાર હતા એ પણ ગરીબ બની ગયા અને ગરીબની તો હાલત એકદમ ખરાબ, એને હાવ એટલે હાવ ખરાબ થઈ ગયા. વિચાર કરો કેટલી અત્યારે કેટલી હાલત ખરાબ છે ત્યાં આગળ. એને જ્યારે થયો ને ત્યારે તો બધા મદદે આવતા હતા, એને ઘણા બધા મદદે આવતા હતા, પણ એ સમય અત્યારે જતો રહ્યો. એને પણ જેની ઉપર વીતી છે ને અત્યારે એને જ ખબર છે કે શું થયું. ઘર બાર વગરના લોકો થઈ ગયા, એને ઘરના સભ્ય વગરના થઈ ગયા, એને કેમ જીવન જીવે? તો એના એને આપણે મદદ કરવી છે. એને જો પૈસાનું દાન તો બધા દેશે, કપડાનું દાન બધા દેશે, પણ સારી સારી દુઆઓનું દાન કોઈ નહીં આપી શકે. તો એ આપણે આપવાનું છે, એને ઘરે બેઠા આપવાનું છે. ત્યાં આગળ જવા જવાની પણ જરૂર નથી. અને તમે આપણે ટ્રાવેલિંગ કરીને ત્યાં આગળ જશું ને તો એની પાસે એક એક જણ પાસે પહોંચી નહીં શકીએ.
પણ ગ્લોબ ઉપર બેસી અને પરમાત્માને સાથે લઈ ગ્લોબ ઉપર બેસી અને ત્યાંથી આપણે સકાશ દેશું ને તો એ એને તરત જ ટચ થશે અને એને અનુભવ થશે કે મને ક્યાંકથી મદદ મળી ગઈ. એને સુખ, શાંતિ, પ્રેમ, આનંદની અત્યારે લોકોને જરૂર છે. એને અત્યારે પૈસા હોવા છતાં લોકો દુઃખી છે, હેને? કપડાં, પૈસા, વસ્તુ હોવા છતાં અત્યારે લોકો દુઃખી છે. પરંતુ અત્યારે છ આ સકાશનું કામ, દુઆઓનું કામ, દુઆઓ દઈએ અને દુઆઓ લઈએ. એને સવારના પોરમાં મેં મસ્ત એવા અમૃતવેળા કરી લીધા. અમૃતવેળામાં આજે મેં આખી દુનિયાની શેર કરી અને દુઃખી અશાંત આત્માઓ ઘણી બધી એવી દેખાણી કે જે કંઈ પણ નથી શકતી કે મને તકલીફ છે, તો એ આત્માઓ પાસે હું આત્મા જઈ અને ખૂબ સકાશ આપી, ખૂબ સકાશ આપી, સુખ, શાંતિ, પ્રેમ, આનંદ પરમાત્મા પાસેથી લઈ, એકદમ બાબા પાસેથી લઈ અને અહીંયાથી બધાને આપી, હે ને? આ આ ભ્રુકુટીમાંથી બધાને આપી. એવું મેં આમ મને એવું ફીલ થયું કે મારા હાથમાંથી બધે આખા ગ્લોબની અંદર એને સકાશ, શાંતિ, સુખ, શાંતિ, પ્રેમ, આનંદની સકાશ જાય છે, કિરણો જાય છે, કિરણો જાય છે, કિરણો જાય છે. અને એવો મને અનુભવ થયો કે મારા વાઇબ્રેશન છે એ દુનિયાના હર ખૂણા ખૂણા સુધી પહોંચ્યા, હર ઘર સુધી પહોંચ્યા. એવો અનુભવ થાય. આપણે કાંઈક જો કાંઈક સારું કામ કરીએ ને તો આપણને એવું ફિલિંગ આવે, અંદરથી એવું ફિલિંગ ફીલ થાય કે મારાથી કાંઈક સારું કામ થયું, તો આમ આનંદનો અનુભવ થાય. એવી જ રીતે તમે લોકો દુઆઓ આપો છો તો મન મારા સુધી પહોંચે જ છે ને એના હિસાબે તો જો હું ખુશ છું અને મારો પરિવાર પણ ખુશ છે, હે ને? ચાલો ત્યારે નવી સવાર શરૂ થઈ ગઈ છે આજ નવા વ્લોગની અંદર. નવા વ્લોગ શરૂ કરી દઈએ આપણે અત્યારે જ. જો સરસ મજાના અમૃત વેળા કરી લીધા છે, સરસ મજાનું પાણી ચાર્જ કરી અને માટલાની અંદર નાખી પણ દીધું અને માટલું પણ જો કેટલું પાવન પવિત્ર બની ગયું. અને અને આ પાણી બધા પીશે ને ઘરના સભ્યો અથવા બહારથી આવવાવાળા લોકો આ જ માટલામાંથી પાણી પીશે તો બધાનું કલ્યાણ થશે. અને આ એક પાણી છે ને એક ચાર્જવાળું પાણી થઈ ગયું. જેવી રીતે સાધુ સંતો પાસે જઈએ અને કેમ આપે કે આ લ્યો આ પાણી પી લ્યો તમને સારું થઈ જશે, આ એ જ પાણી થઈ ગયું. કારણ કે એક કલાકનો પાવરફુલ યોગ, એને એકદમ પાવરફુલ યોગ અને ભગવાનની બધી જ શક્તિઓ આ પાણીની અંદર વાઇબ્રેશન દ્વારા આવી ગઈ. આ પાણી ચાર્જ થઈ ગયું અને એકદમ પવિત્ર પાણી થઈ ગયું. ચાલો હવે આપણે જઈએ સેન્ટરે. ચાલો દમ બાપુની રજા લઈ લઈએ, સાથે સાથે આપણે બાબાની પણ રજા લઈ લઈએ. બાબાના કમરામાં હજી આજે પણ લાઇટ આવી નથી, પણ કાંઈ વાંધો નહીં, તમે પણ ચલાવો છો ને બાબા પણ ચલાવે છે. ચાલો બાબા જઈએ છીએ, હે ને? બાબા ચાલો સાથે આવે જ છે, હે ને? બાબાએ કીધું ચાલો આવું જ છું.
કોઈ નથી, સુની શેરી. ચંદામામા ક્યાંય દેખાતા નથી, જોઈ લો. પણ આમ ઉપર હશે, ચાલો ઉપરથી દેખાડું. દેખાય છે ને? ક્યાં છે? છે છે પછી નીચેથી ક્યાંથી દેખાય? ચાલો ત્યારે અહીંથી જ રજા લઈ લો, હેને. ચાલો આ વ્લોગની શરૂઆત મેં કરી દીધી છે. આવીને હું મળીશ. શું શું કરું છું આખું દિવસમાં હું તમને દેખાડતી રહીશ. ચાલો ત્યારે તમને મારો જો આ વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ચંદ્રમાં જો ચાલો બે લાઇકન જરૂર પ્રેસ કરી દેજો. હા ચાલો આવીને મળીએ. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો મુરલી ક્લાસ તો પૂરો થઈ ગયો. મુરલી ક્લાસ આજે હતો સત્યમભાઈ અને કૈલાસબેનના ઘરે. હમણાંથી એવો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કદમમાં પદમ, એને કે બધાના ઘરે એમ જેને ઈચ્છા હોય એ પોતાના ઘરે દીદી લોકોને બોલાવી અને મુરલી ક્લાસ પણ કરાવડાવે અથવા તો ત્રીસ મિનિટનો યોગ પણ કરાવડાવે. અને આ હમણાંથી કરવામાં આવ્યો છે. આ નવા નવા પ્રોગ્રામ રોજ અમારા સેન્ટરની અંદર કાંઈક ને કાંઈક નવીનતા થાય થતી જ હોય તો અમને પણ ઉમંગ ઉત્સાહ વધે. જો આવું કરવાથી બધાના ઘરની અંદર અને કોઈ જેને રાખવાની ઈચ્છા હોય એ લોકો દીદીને બોલાવી શકે અને બધા જ બ્રાહ્મણ પરિવાર ઘરે આવે તો વિચાર કરો કે ઘર કેટલું પવિત્ર અને પાવન બની જાય. એને ચાલો આ છે સત્યમભાઈના બાબાનો કમરો છે. ચાલો બધા જ એકી સાથે દ્રષ્ટિ લઈ લેજો અને પાવન બની જાઓ. ચાલો બાબાના બાળકો બધા યોગ કરે છે. ચાલો તમે લોકો પણ દ્રષ્ટિ લઈ લ્યો, સરસ મજાની બાબાની તીવ્ર દ્રષ્ટિ લઈ લેજો. ચાલો બધા જ નાસ્તો કરે છે. યોગ પૂરો થઈ ગયો, મુરલી ક્લાસ પણ પૂરો થઈ ગયો અને દીદી લોકો જતા રહ્યા સેન્ટરે અને અમે લોકો ચાલો હવે નાસ્તો કરી લઈએ ને. ચાલો નાસ્તાની અંદર છે ફાફડી અને જલેબી. ક્યાં બને છે આ ફાફડી અને જલેબી? ચાલો દેખાડું હું તમને. જો જલેબી બને છે. એને માતાઓ ખૂબ દિલથી પ્રેમથી જલેબી બનાવે છે. જ્યારે અંધારું હતું ને, જ્યારે મેં તમને દેખાડ્યું હતું, સૌથી પહેલાં આપણે વ્લોગ શરૂઆત કરી હતી, ત્યારના આ લોકો બેઠા છે જલેબી બનાવવા માટે થઈને. જ્યાં સુધી બાબાના બાળકો બધા જ નાસ્તો નહીં કરી લે ત્યાં સુધી આ લોકો બેઠા જ રહેશે અને ખૂબ દિલથી પ્રેમથી બધાને જમાડશે, નાસ્તો કરાવશે. અને જો કેટલા પ્રેમથી કરે છે, બનાવે છે અને ઘાણ ઉપર ઘાણ ઉતરતા જાય છે અને ત્યાં આગળ ગરમા ગરમ ખવડાવતા જાય છે અને ભાઈઓ પીરસે છે અને માતાઓ બધા જ બનાવે છે.
માતાઓ મીઠી મીઠી જલેબી બનાવે.
સરસ સરસ. આજ કૈલાસબેનના ઘરે મુરલી ક્લાસ હતો એને કૈલાસબેન?
હા.
અમારા કૈલાસબેન એટલા બધા નિર્માણ છે ને, ચાલો બધા નાસ્તો ખૂબ દિલથી અને પ્રેમથી કરાવે છે. કૈલાસબેનના ઘરની સામે એક ઘર છે, એના ફળિયાની અંદર બધા જ માતાઓ મળી અને બનાવે છે જલેબી સરસ મજાની. અને આગળના દિવસે બધાએ ફાફડી બનાવી રાખી હતી. તો ચાલો આપણે જોઈએ બધા જ માતાઓ કેટલા પ્રેમથી, બધા ભાઈઓ માતાઓ એને બધા પ્રેમથી બેઠા છે. આ છે એમના ઘરની આગળનો રસ્તો, એને પણ ત્યાં આગળ એક કોલોની જેવું જ છે, તો બધા શાંતિથી બધા નાસ્તો કરે છે. જો આ છે આંબો, ને આંબામાં કેરી જોઈ લ્યો <laughs> કેટલી બધી છે. અને તો ચાલો સરસ મજાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો અને અમે આવી ગયા ઘરે. આવીને મેં જોયું તો દિશાએ સરસ મજાના દીવાબત્તી કરી લીધા હતા અને નાસ્તાની શરૂઆત કરી દીધી હતી, કારણ કે હું તો બહુ મોડી આવી હતી. એને આજે રવિવાર હતો, છોકરીઓ બંને મોડી ઉઠી હતી, પણ છતાંય તે હું આવીને એ પહેલાં ઘણું બધું કામ થઈ ગયું હતું, કારણ કે આજે રવિવાર હતો ને આજે જ મુરલી ક્લાસ હતો સત્યમભાઈના ઘરે. તો ત્યાં આગળ થોડીક વાર તો લાગે જ તે, કારણ કે નાસ્તો કરાવી કરાવીને બધાને મોકલતા હતા, તો વાર તો લાગે જ તે. એટલા માટે થઈને હું ઘરે આવીને ત્યાં સુધીમાં તો દીવાબત્તી થઈ ગયા હતા, નાસ્તો બની ગયો હતો, હેને ઘણું બધું થઈ ગયું હતું. સાક્ષી એનું કામ બધું માંડી દીધું હતું અને ચાલો મેં આવીને પણ ફળિયાનું ને એવું બધું કામ શરૂ કરી દીધું. હજી ધાનીબેન કંઈ ઉઠ્યા નહોતા, એટલે ધાનુબેન ન ઉઠ્યા હોય ને ત્યાં સુધીમાં ઘણું બધું કામ થઈ શકે એને, નહીં તો ધાનુબેન એટલો હંગામો કરે ને કે કામ કાંઈ થવા દે નહીં. હેને બીજા કોઈને તો ન નડે, પણ મારાથી કાંઈ કામ બીજું થાય નહીં, કારણ કે પછી એ છેડો મૂકે જ નહીં, ચાલ દાદી બાર, ચાલ દાદી બાર. તો આજે તો નિખિલ કિશન તે ઘરે જ છે, એટલે ધાનુબેન એકદમ આરામથી સૂતા છે ને. બહુ જ ઝાડના પાન એટલા બધા ખરે છે, એટલા બધા ખરે છે ને. તો ચાલો મેં કાલ રાત્રે જ તે, એટલે કે સાંજ સાંજના સમયે મેં બધા જ ઝાડને શેમ્પૂની અંદર પાણી નાખી અને એકદમ સ્પ્રે કરી દીધું હતું, એટલે કદાચ નાની મોટી તે જીવાત હોય ને તો એ જતી રહે. અને હમણાં જ મેં થોડીક છાશ વધારે હતી તો છાશની અંદર પણ પાણી નાખીને મેં બધા જ ઝાડની અંદર પાઈ દીધું હતું. એને હમણાંથી હું એવું બધું કરું છું કે ક્યારેક હળદર નાખી દઉં, ક્યારેક છાશ નાખી દઉં, એવું બધું કરીએ, કારણ કે પાનખર ઋતુ ચાલે છે ને, એટલે અત્યારે બધા જ કુંડાને સાચવવા ખૂબ જ જરૂરી છે. અને કાં તો ખરી જાય, પાન પીળા પડીને ખરી જાય, અને કાં તો પછી કંઈક ફૂગ આવી જાય ને કાં કાંઈક જીવાત આવી જાય, ગમે એમ કરીને એ છોડ કરમાઈ જાય એને. તો આપણે કરમાવા દેવા નથી. એને મને સહેજ એવું લાગે ને દેખાય ને એટલે તરત જ હું એની ટ્રીટમેન્ટ શરૂ કરી દઉં. એને કાં હળદર નાખી દઉં અથવા તો શેમ્પૂની અંદર પાણી નાખી અને એનો ઉપર ઉપરથી સ્પ્રે કરી દઈએ, તોય તે નાની નાની એકદમ ઝીણી ઝીણી જીવાત હોય ને તો એ બધી જ જતી રહે ટૂંકમાં. અને તો ચાલો મેં સરસ મજાનું એ પણ કામ કરી નાખ્યું હતું. અને ચાલો ફળિયા બળિયા વાળી નાખીને એટલા બધા પાન ખરે છે ને, કોને ખબર ક્યારે પાન ખર ઋતુ પૂરી થશે ખબર નહીં. હા, આ ત્રીજી વખતે ને આ ત્રીજો ત્રીજો ઢગલો છે કે જે હું અત્યારે ભરું છું. અને ક્યારેક તો એવું જ લાગે કે જાણે વાળવાનું એક જ કામ રહ્યું છે, બાકી તો કાંઈ કામ રહ્યું જ નથી, એને એવું જ લાગે. એટલે જ મારી છોકરીઓ છે ને બે કંટાળી જાય, એમ કે મમ્મી અમે અંદર બધું કરશું, બસ તમે ખાલી ફળિયા વાળો. અને હું પણ વાળી નાખું, કારણ કે ખુલ્લા વાતાવરણની અંદર બધું કામ કરવાનું હોય ને એટલે મને તો મજા જ આવી જાય. ચાલો નાસ્તો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો ધાનુબેન અહીં ઉઠી ગયા છે ને આવી ગયા છે ગોદીની અંદર. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને સવારના પોરમાં ક્યારના થાકી ગયા હતા, ભૂખ્યા થયા હતા, તો બધાએ પહેલાં નાસ્તો કરી લીધો અને પછી ચાલો કામ શરૂ કરીશું એને. તો ચાલો હું ધાનુને લઈને હવે થોડીક વાર માટે બહાર જતી રહી. તો દિશા એનું કામ કરે છે, હજી અધૂરું છે, એને પ્લેટફોર્મ સાફ કરવાનું, આ તે બધું વાસણ માંજવાના એ બધું અધૂરું છે. અને સાક્ષીને પણ હજી નીચે જ કચરા પોતા કરે છે, હજી ઉપર બધું બાકી છે. કારણ કે આજ સન્ડે હોય ને તો બધું ઝીણવટથી એ બધા જ કચરા પોતા તે બધું લૂછવા વિછળવાનું બધું કરે એને. ચાલો શાકવાળા માજી આવી ગયા છે તો એમની પાસેથી શાકભાજી લઈ લઈએ. આ અમારા ફેવરિટ માતાજી છે, એને અમે બને ત્યાં સુધી આ માતાજીને તે બોણી કરાવીએ અને એની પાસેથી જ અમે ઝાઝા વગે શાક લઈએ અને બહુ જ સારા છે. ક્યારેક ક્યારેક લારીઓમાંથી પણ શાક લઈ લેવું જોઈએ, હે ને. તો ચાલો શાકભાજી લઈને હું ને ધાનુ તો બેસી ગયા હિંચકે, કારણ કે ધાનુબેનની સાથે થોડીક વાર તો ટાઈમ કાઢવો જ પડે. એને ધાનુ જો એને ઉઠતા વેત તે માજી આવ્યા હતા ને તો એ કહે કે નહીં આ લઈ લે એમ, કાકડીનું નાનું બટકું હતું ને એટલે હું ના પાડું છું, પણ તો ધાનુ એ તો લઈ જ લીધું હાથમાં અને એકદમ મજા આવે છે એવી રીતે. ચાલો ધાનુ તો ધાનુ ને બાળક કહેવાય, બાળક તો બાળક કહેવાય, બાળકને કાંઈ કહેવાય નહીં. ચાલો બધું શાકભાજી લીધું હતું. દિશાએ સૌથી પહેલાં પ્લેટફોર્મ સાફ કરતાં પહેલાં જ બધું જ ધોઈ નાખ્યું અને એકદમ સૂકવવા માટે થઈને મૂકી દીધું. ચાલો દિશાબેન એનું કામ કરે છે ને, રૂટીન કામ, કામ રોજનું કામ છે આપણું આ. અને કચરા પોતા, વાસણ, કપડાં, બસ આ જ આપણું રૂટીન છે. એ જો કામ થઈ જાય ને એટલે હું પણ ખુશ અને પરિવાર પણ ખુશ. અને જો ટાઈમે કામ થાય ને તો જ મજા આવે. એને એવું મારી છોકરીઓને પણ બંનેને એવું જ છે કે ટાઈમે થઈ જાય ને તો વધારે મજા આવે. અને અમસાય તે બપોરની રસોઈ હું કરતી હોઉં ને એટલે એ બંનેને મજા આવી જાય ને. તો ચાલો સરસ મજાનું દિશાબેને કિચન એકદમ કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખ્યું છે, ધોઈ કારવીને ગોળા બેડા આ તે બધું જ કરી નાખ્યું છે ને. અને સાક્ષી પણ નીચેનું એનું બધું જ થઈ ગયું છે અને જતી રહી હવે ઉપર.
ઉપર બધું ઝીણું ઝીણું કામ હજી એને ઘણું બધું બાકી હતું. અંદરના બે રૂમ એણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. અંદર નિખિલ અને કિશન બે રૂમમાં સૂતા છે, એટલે અંદર કાંઈ દેખાડ્યું નહીં, પણ બહારનું કામ થોડું થોડું છે એ દેખાડશે. અને કારણ કે માટી જેટલી બધી ઉડે ને બબ્બે ત્રણ ત્રણ વખત કચરા કાઢીને બબ્બે ત્રણ ત્રણ વખત પોતા કરીને ત્યારે તો માંડ મેળ આવે. ને હમણાં પાણીની તાણ છે ને એટલે હમણાં ધોવા કરવાનું, જ્યારે પાણી આવે ને ત્યારે જ ધોઈ નાખવાનું અને એ સિવાય ધોવાનું નહીં. ચાલો આપણે આવી ગયા કિચનની અંદર. ચાલો સરસ મજાના દાળ ભાતને ઓરી દઈએ. અને આ ડબ્બા મને એટલા બધા ગમ્યા ને કે વાત પૂછોમાં, એને બહુ સરસ છે આ ડબ્બા. તમને પણ ઈચ્છા હોય તો જરૂર મંગાવજો. અને ચાલો દાળ અને ભાત બંને ઓરી દઈએ. દાળને ગરમ પાણીથી ધોઈ નાખશું અને થોડીક વાર માટે મૂકી દઈશું અને ભાતને ઠંડા પાણીથી, માના રેગ્યુલર પાણીથી ધોઈ નાખશું અને એને પણ થોડીક વાર માટે મૂકી દઈશું. હજી હમણાં ઓરવાની કાંઈ જરૂર નથી, કારણ કે હજી વાગ્યા છે દસ. દસ વાગ્યા પહેલાં રસોઈ કરી નાખીએ તો બપોરે ઠરી જાય ને ફરી વખત પાછું ગરમ કરવું પડે બધું, હે ને, દાળ શાક બધું જ. એના કરતાં સમયે રસોઈ કરીએ ને, અને આજ બધા ઘરે જ છે, આજ રવિવાર છે તો બધા ટાઈમે જમવા બેસી જશે, એટલે મેં સાડા દસે જ રસોઈની શરૂઆત કરી દીધી. ચાલો મેં થોડીક વાર પંદર એક મિનિટ પલળવા મૂકી દીધું હતું અને ધાનુબેને હજી નાયા નથી, આટા જ મારે છે અને ક્યારની હેરાન કરે છે કે દાદી ચાલ બાર, ચાલ બાર. એને ચાલો મેં આ ટમેટાને ઉપરથી ડીટીયું કાઢીને આજે તો મૂક્યું છે અને બાફવા મૂક્યું છે, કારણ કે ઉપરની જે છાલ હોય ને તો એ સહેલાઈથી નીકળી જાય અને એને ફેટવું હોય ને ઝેરવું હોય તો વાંધો આવે નહીં. તો આજે આપણે બનાવવાના છીએ કોબી વટાણાનું શાક. સરસ મજાની કોબી આવી હતી, એકદમ ફ્રેશ હતી. અને હમણાંથી આપણે જોઈએ ને તો કોબી ફ્લાવરની અંદર બહુ બધા કીડા અને એવું બધું હોય છે, બધું જોઈ વિચારીને આપણે લેવું પડે શાકભાજી પણ. પણ આ દેશી કોબી હતી, ખૂબ જ સરસ હતી. એ માતાજી ખૂબ સરસ મજાનું શાક લઈ આવે છે વારે વારે, તો અમે ઝાઝા ભાગે મેજોરિટી એની પાસેથી જ લઈએ, વિશ્વાસે લઈએ, હેને ભરોસા ઉપર. એ એમ કે બિચારા કે તમે તમ તારે ન ગમે ને તો તમે તારે સુધારેલું મને પાછું દઈ દેજો, પણ તમે લઈ જાવ એમ કરે. તો ચાલો સરસ મજાનું કોરું આપણે વટાણાનું અને કોબીનું શાક કરી નાખ્યું છે અને સરસ મજાની દાળ પણ થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. ચાલો મેં ઉપરની છાલ છે ટમેટાની હતી ને એ કાઢી નાખી અને ટમેટો એકદમ સરસ મજાનું મેશ થઈ ગયું. એ કમેન્ટ કરવાવાળા દીદીને ખૂબ ખૂબ thank you કે મને પાછું મારું પહેલાંનું યાદ અપાવી દીધું અને હું ચાલો બાફવામાં જ હવેથી ટમેટું નાખીશ. અને ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
એ દીકરી હશે એને, કારણ કે મને આંટી કહે છે એટલે કોઈક નાની બેન જ હશે, છતાં પણ thank you એને. તો ચાલો, આ મારું તો માનવું એવું છે કે કોઈ એવી ઉંમર નથી કે જ્યાં આગળ શીખવામાં તકલીફ થાય ને, કોઈ પણ ઉંમર હોય. અત્યારે હું આ ઉંમરની અંદર જ વિચાર કરું કે હું વિડીયો બનાવું છું, હું જાતે જ એડિટ એડિટિંગ કરું છું અને બધું જ જાતે કરું છું. હા, મને શીખવાડે ખરા, મને છોકરાઓ શીખવાડે, સાક્ષી શીખવાડે અને કિશન શીખવાડે, પણ હું કરું છું બધું જ જાતે. ભલે મને વાર લાગે પણ હું કરું છું, કારણ કે મારી અંદર એટલી પેલી છે શક્તિ કે મને એમ થાય કે નહીં હું કરી શકીશ એમ. કેમ ન થાય મારાથી, કેમ ન થાય, બધાથી થાય તો મારાથી કેમ ન થાય. <laughs> તો ચાલો સરસ મજાનું આપણે રાયતું બનાવી નાખીએ. કાકડી સરસ મજાની કૂણી કૂણી આવી હતી ને, તો મેં લઈ લીધી અને દહીં પણ એકદમ સરસ મજાનું મોળું દહીં પડ્યું હતું, તો મેં એને એક ગળણીની અંદર મૂકી દીધું હતું કે પાણીનો ભાગ હોય તો એ બધું નીકળી જાય. તો મેં સરસ મજાના ફુદીનો, ફુદીનાના પાન અને મરચી, બે મરચી ને ખારણીમાં ખાંડી નાખી હતી અને કોથમીર
અને થોડીક અમસ્તી ખાંડ.
કાકડી, બસ બીજું તો કાંઈ નહીં. અને અને ઉપરથી જાજી બધી કોથમીર નાખી દેવાની ને સેજ મસી ચટણી, એને કારણ કે ઉપરથી દેખાવમાં સારું હોય ને તો બધાને ભાવે. ચાલો વાગી ગયા છે સાડા બાર, તો ધાનુબેન એનો મી ટાઈમ એન્જોય કરે છે. ચાલો રસોઈ બધી જ કમ્પ્લીટ થઈ ગઈ છે. મેં બનાવ્યો છે સરસ મજાનો સાકરટેટીનો પણ્યો, ત્યાર પછી બનાવ્યો છે સરસ મજાનું કોબી વટાણાનું એકદમ મસ્ત કોરું શાક, જાજી બધી ઉપર કોથમીર નાખી દીધી છે. દેખાવમાં પણ સરસ છે અને સ્વાદમાં તો એકદમ બેસ્ટ છે. મારા બાબાને તો ખૂબ જ ભાવવાનું છે. ચાલો સાથે સાથે મસ્ત એવી કાઠિયાવાડી આપણી ઘાટી ઘાટી દાળ. ત્યાર પછી આપણે બનાવ્યા છે સરસ મજાના ખીલ્યા ખીલ્યા ભાત, ને ભાત પણ એકદમ મસ્ત છે. ને ચાલો સરસ મજાની રસોઈ એકદમ તૈયાર છે. ઉપર સલાડ છે કેરીનું અને રાયતું છે. ચાલો સરસ મજાની રસોઈ બનીને એકદમ કમ્પ્લીટ છે. તો ચાલો આપણે બાબાને ખૂબ પ્રેમથી દિલથી ભોગ સ્વીકારાવી દઈએ. બાબાને કહી દઈએ કે બાબા આ દુનિયાની અંદર હેને જીવીએ તો છીએ પણ સહારો એક તમારો જ છે. હેને બાબા બધી જ ભોગનાઓને દૂર કરજો, બસ આ એક જ આશ સાથે હું ભોગ લગાવું છું. હેને તો ચાલો સરસ મજાની થાળી તો બાબાને ધરી દીધી. સાથે સાથે આવી ગયો તો નિખિલ અને દિશા હતી ઘરે. કિશન કિશન થોડીક વાર માટે બહાર ગયો હતો, તો ત્યાં સુધીમાં ચાલો અમે બધા જ જમવા બેસી ગયા એને, કારણ કે ગરમા ગરમ રસોઈ હોય ને બધાને ગરમ રસોઈ મળે નહીં રોજ. આજે એક જ સન્ડે એવો વાર હોય કે જ્યારે બધા જ ઘરે હોય તો બધા ગરમા ગરમ જમી શકે. તો ચાલો બધાય ખૂબ દિલથી પ્રેમથી જમવા બેસી ગયા અને ત્યાર પછી ધાનુબેનને લઈ ગયા બહાર નિખિલભાઈ, કારણ કે ધાનુબેન હા, નહીં તો કોઈને જમવાય ન દે ને કાંઈ વધારાનું કામય કરવા દે નહીં. ચાલો ત્યારે આ વ્લોગની પૂર્ણાહુતિ હું અહીંયા જ કરું છું. ચાલો ત્યારે આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ચાલો ત્યારે કાલ નવા દિવસે નવા વ્લોગથી શરૂઆત કરીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.